પણ આ નવરાત્રિમાં આ વસ્તુ શક્ય નથી એટલા માટે કે હજારો લોકો આવતા હોય છે ટૂંકા ગાળાનો સમય હોય છે અને કાયદા કઈ રીતે પણ પ્રસ્થાપિત ન કરી શકીએ અને સામાજિક રીતે પણ સામાજિક વાતાવરણ બગડે એવી વાત નવરાત્રિ ટાઈમે હે રોકતે કંઈક ને કંઈક આવતું હોય છે તો મારો એમાં વિરોધ છે એટલા માટે કે સામાજિક સૌહાર્દ પણ બધું ચાલતું હોય છે બધાના તહેવારો ચાલતા હોય છે બધા એકાબીજા મળીને જતા હોય છે માના ગરબારમમાં વિધર્મીઓના દીકરીઓ પણ મારી અહીંયા આવતા હોય છે અને એ રમતા હોય છે માતાજીની ગરબાને આરતી કરતા હોય છે મારી સામે હા હું એ વાતને ચોક્કસ કહીશ કે પચીસ વર્ષથી અમે ગરબા કરાવીએ છીએ અને માતાજીની કૃપાથી ત્યાં અહીંયા ઘટિત બનાવ બન્યો નથી આવા કોઈ પણ લુખાઓ આવશે તો એને છોડવામાં પણ નહીં આવે જે કાંઈ ચાલે છે એ વ્યવસ્થિત ચાલે છે અને આવા લુખા જે છે કે બેન દીકરીઓને છેડતી કરી ન જાય એનું પૂર્ણપણે ધ્યાન રાખવામાં આવે છે ને આપણી બેન દીકરીઓ છે એની ઉપર આપણે પૂરેપૂરો વિશ્વાસને આપણા સંસ્કાર હોવા જોઈએ કે આપણે કોઈની જે દોરાઈ જાય એ આપણા સંસ્કારમાં ગાંક ખામી છે અથવા તો આપણે એની ઉપર આ શક કરીએ છીએ કે આપણે એની ઉપર એ ખોટી રીતે શકની નજરે જોઈએ છે આપણી દીકરીઓના આપણા સંસ્કારને આપણે વિશ્વાસ છે અને બાકી જો કોઈ ખોટી રીતે આ લાઈન ક્રોસ કરવાની કોશિશ કરે તો એને છોડવામાં પણ નહીં આવે એ મહિલા પર પ્રતિબંધ એટલા માટે શક્ય નથી કે બે ત્રણ કલાકની નવરાત્રિમાં હજારો લોકો આવતા હોય છે તો એ વ્યવસ્થા થઈ ન શકે અને એ માહોલ બગાડવાની વાત છે એમાં અમે સહમત પણ નથી જો ભાઈ હું આમ તો ક્ષત્રિયનો દીકરો છું કદાચ નવરાત્રીનો હોય ને એમ કાંઈ હોય પણ તોય મારી ફરજના ભાગરૂપે હું સમજુ છું આટલા પચીસ વર્ષથી હું કરું છું તો અમારામાં મેં પેલા જ કીધું કે અઘટિત બનાવ ન બને પૂરી પૂરી કાળજી લેવામાં આવે છે અને આવા લોકોને તો બિલકુલ છોડવામાં ન આવે એમાં નવરાત્રી કે હિન્દુ મુસ્લિમ પણ ન હોય મારી દ્રષ્ટિએ જે ખરાબ માણસ છે એને પૂરેપૂરો ભરી પહેરવા માટે અમે તૈયાર છીએ